તમે તમારા છાતી ઉપર, હૃદય ઉપર હાથ રાખીને વિચારો કે પોલીસ સ્ટેશન પાકિસ્તાનનું છે કે ગુજરાતનું? ગરીબ માણસ એકલા જઈ નથી શકતો ફરિયાદ લખાવા. વ્યાજ માફિયાઓના ચક્કરમાં કોઈ ગરીબ માણસ ફસાય, ફરિયાદ કરાવવા જવાનું મન થાય પણ એકલા પગલું ના ઉપડે પોલીસ સ્ટેશન તરફ. આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ, આપણા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ બને, એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા. મારી વાત સાચી છે કે ખોટી? દોસ્તો, પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશનથી જ લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે, સલામતી માટે, સુરક્ષા માટે બીજે ક્યાં જવાનું? પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબમાં ગરીબ માણસ, નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ. પણ આજ બુટલેગરો છાતી કાઢીને પોલીસ સ્ટેશનમાં જાય છે, જમીન માફિયાઓ ચડી જાય છે પગથિયા, ગુંડાઓ ચડી જાય છે પોલીસ સ્ટેશનના પગથિયા, પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યું ને પાટિયું જોઈને અંદરથી ડરે છે, જાઉં કે ના જાઉં, જાઉં કે ના જાઉં, મારશે કે નહીં મારે, ગાળો દેશે કે નહીં દે. દોસ્તો, આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે. હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો, આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો, પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ, આની અંદર કંઈક બદલાવ આવવો જોઈએ. બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો. એને તમારા આશીર્વાદની જરૂર છે. આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, બોલે છે, જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો.